દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયત્નથી ભારતની ઓળખ સમાન યોગને સમગ્ર વિશ્વમાં સ્વીકૃતિ મળી છે અને 21 જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવાની સમગ્ર વિશ્વમાં ઘોષણા કરવામાં આવી છે. યુનો દ્વારા જાહેર કરવામાં આવેલા 21 જૂન વિશ્વ યોગ દિવસ નિમિત્તે TAPI જિલ્લામાં પણ ઠેર ઠેર યોગના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ગ્રામ્ય કક્ષાએ, તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ પણ સામૂહિક યોગા કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. શાળા કક્ષાએ, આ મહાશાળા એટલે કે કોલેજોમાં પણ વિશ્વ યોગ દિવસ પર મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભાગ લે તે માટેનું આયોજન કરવામાં આવનાર છે. ત્યારે આવો આપણે સર્વ પણ 21 તારીખે આવનાર વિશ્વ યોગ દિવસ પર પોતે પણ યોગા કરી પોતાના મિત્રો અને પરિવારજનોને પણ સમગ્ર વર્ષ દરમિયાન યોગા કરવા માટે પ્રેરિત કરીએ અને યોગા કરવા થતા ફાયદાઓથી માહિતગાર કરીએ.
જી.
આપણા ભારતના યશસ્વી પ્રધાનમંત્રીએ યુનોમાં આંતરરાષ્ટ્રીય યોગને પ્રચલિત કરવા માટે એ 2015માં ખાસ ઠરાવ પસાર કરાવીને દુનિયાના તમામ દેશોમાં યોગ લોકોને લોકભોગ્ય બને એ માટે પહેલ નાખી અને યુનોએ પ્રસ્તાવને પાસ કરી અને દર વર્ષે 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. અને 2015થી આપણે અવિરતપણે યોગ દિવસની ઉજવણી દુનિયાના તમામ દેશોમાં લગભગ થઈ રહી છે. ત્યારે આ આગામી 21મી જૂનના રોજ પણ યોગ દિવસની ઉજવણી રાજ્યમાં, દેશમાં, દુનિયામાં અને સાથે સાથે TAPI જિલ્લામાં થનાર છે. TAPI જિલ્લામાં આપણે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ, તાલુકા કક્ષાએ દરેક હેડક્વાર્ટર ઉપર અને આઇકોનિક સ્થળ જે બે આપણા છે ટુરિઝમના, એ પદમ ડુંગળી અને આંબાપાણી ખાતે પણ આ પ્રોગ્રામ થશે. સાથે સાથે દરેક સ્કૂલોમાં, દરેક આપણે પંચાયત ઘરોમાં અને અન્ય હેલ્થના જે વિસ્તારો છે સ્કૂલ, એ જગ્યાએ પણ આ કાર્યક્રમ થનાર છે. લગભગ આપણો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જે છે દક્ષિણાપથ ખાતે 2500 માણસની મેદની સાથે સાથે નગરપાલિકાના બંને પક્ષના કાર્યક્રમો પણ લગભગ 500થી 750ની મેદની સાથે આપણે કરવા જઈ રહ્યા છે. દરેક તાલુકા કક્ષાના કાર્યક્રમ પણ લગભગ 500 500ની મેદની સાથે થશે અને આ યોગ દ્વારા તમામ લોકો સુખી થાય, વસુધૈવ કુટુંબકમની ભાવના લોકોમાં ચરિતાર્થ થાય અને લોકો માનસિક અને શારીરિક તંદુરસ્તી સાથે યોગને પોતાના જીવનનું માધ્યમ બનાવે એ માટે જિલ્લા કક્ષાએથી જે કાર્યક્રમ થનાર છે એની સાથોસાથ રોજે રોજ પણ તારીખ 14થી લઈને 21મી સુધી જુદા જુદા કાર્યક્રમો દ્વારા લોકોમાં યોગનું ચલણ વધે, લોકોમાં લોકભોગ્ય રીતે આ યોગ પ્રચલિત બને અને લોકો માટે એ આદત બની જાય અને એ માટે લોકો ખૂબ સફળતાઓ પ્રાપ્ત કરે એ આપણા માધ્યમથી લોકોને સંદેશો પહોંચાડી અને લોકો યોગમય બને, તંદુરસ્ત અને નિરામય જીવન જીવતા થાય એવી ભાવના સાથે વસુધૈવ કુટુંબની ભાવના આપણે ચરિતાર્થ કરીએ.
જે આ યોગ દિવસે સમગ્ર TAPI જિલ્લામાં કેટલા લોકો આ કાર્યક્રમમાં ભાગ લેશે?
આખા કાર્યક્રમમાં જો ગણીએ તો 7000 જેટલા લોકો સીધી રીતે જોડાશે અને સાથે સાથે સ્કૂલોમાં બાળકો દ્વારા યોગ થશે અને અન્ય સંસ્થાઓ દ્વારા પણ જે યોગ થનાર છે અને એનજીઓ દ્વારા પણ આમાં ખૂબ મોટા પ્રમાણમાં લોકો જોડાશે. એટલે મારું એવું માનવું છે કે લગભગ 20,000 માણસો જેટલા સીધો યોગ સાથે જોડાશે.